તારીખ આઠ અગિયાર, હા, નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ અ, આ અવારનવાર અ, વિદ્યાર્થીઓના પ્રશ્નો અમો એક ગામના પ્રથમ નાગરિક તરીકે અવારનવાર વિદ્યાર્થીઓ રજૂઆત કરતા કે આપણી શાળામાં અ, મેકઅપ સાતનો ચાલે છે અને શિક્ષક એક જ છે. છેલ્લા ઘણા સમયથી આમ તો બે શિક્ષક હતા, પણ એક તાત્કાલિક યુદ્ધના ધોરણે લીંબોણી મૂકી દેતા એક જ શિક્ષક માત્ર બચ્યા અને પ્રવાસી શિક્ષક બે, એટલે હાલ અહીંનો છોકરાનું જીવન ઘડતર અંધકારમય બની રહ્યું છે. બસોની સંખ્યા છે નવથી બાર, એટલે માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા આવેલી છે. ત્યાં અત્યારે ફક્ત ને ફક્ત એક શિક્ષક, પટાવાળાની પણ કોઈ જગ્યા નથી, ક્લાર્કની જગ્યા નથી, આચાર્યની જગ્યા નથી, અને એક ને એક શિક્ષક માત્ર બસો બાળકોને કેવી રીતે ભણાવી શકે? એટલે અવારનવાર બાળક.